નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને 1.5થી 2 મહિના જેટલો સમય વીતી ગયો છે. આ Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં જે તાંદલજા વિસ્તારનો આ મુખ્ય માર્ગ છે ને ત્યાં વારંવાર જે છે તે અહીંયા પેચવર્ક કરવામાં આવ્યું છે. યોગ્ય રીતે પુરાણ ન કરવામાં આવતા વરસાદ વરસવાના કારણે અહીંયા વારંવાર રોડ બેસી જવાનો જે બનાવ છે તે બની રહ્યો છે અને જે વાહન ચાલકો છે તેઓને અવરજવર કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ શકો છો કે આજે આ વિસ્તારના જે રહીશો જે છે તે આ ખાડો મારો છે, હું છું રોડ શાખા અધિકારી, આ ખાડો મારો છે, હું છું કોર્પોરેટર વોર્ડ નંબર 10, આ ખાડો મારો છે, હું છું વોર્ડ નંબર 10 રોડ શાખા, આ વિકાસ મારો છે, હું છું રોડ શાખા અધિકારી બીએમસી, આ ખાડો મારો છે, હું છું કમિશનર, આ વિકાસ મારો છે, હું છું કોર્પોરેટર, આ વિકાસ મારો છે, હું છું રોડ શાખા અધિકારી. વિવિધ પ્રકારના જે આ જે હાય રે કોર્પોરેટર, હાય કોર્પોરેટરના જે નારા છે તે નારા સાથે તેઓ દ્વારા જે વિરોધ છે તે વિરોધ કરવામાં આવી રહ્યો છે. અહીંયા વર્ષોથી જે એક તો રોડ બન્યો નથી અને રોડ ન બનવાના કારણે હવે જે તેઓ દ્વારા જે છે તે રોડ પર જે છોડવા જે છે તે છોડવાની ઉપર અલગ અલગ નામ આપવામાં આવ્યા છે. એટલે કે આ વિકાસ મારો, હું છું રોડ શાખા અધિકારી, એટલે અલગ અલગ જે કોર્પોરેટર હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય કે પછી જે રોડ શાખાના જે અધિકારી જે હોય તેઓના નામના આ જે તેવા જે પ્લે કાર્ડ જે છે તે પ્લે કાર્ડ લઈને તેઓ દ્વારા જે આ વિરોધ છે તે વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ મુખ્ય માર્ગ હોય અને જ્યારે ધોધમાર અતિભારે જ્યારે વરસાદ વરસતો હોય ત્યારે લોકોને અહીંયાથી અવરજવર કરવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. સાથે સાથે અહીંયા જે અલગ અલગ જે દુકાનો જે આવેલી હોય તે દુકાનો જે છે તે દુકાનોની બહાર પણ લોકો જ્યારે પાર્કિંગ કરતા હોય ત્યારે અડધા ઉપર જે રોડ જે છે તે રોડ રોકાઈ જતો હોય છે અને એના કારણે ટ્રાફિક જામના જે દ્રશ્યો જે છે તે પણ અહીંયા સર્જાતા હોય છે. અને આજે જે અશફાક મલેક છે તેઓની આગેવાનીમાં આ વિરોધ છે તે વિરોધ કરવામાં આવી રહ્યો છે. વોર્ડ નંબર 10નો આ વિસ્તાર છે અને મેં આપને પહેલાં પણ જે લાઈવ કર્યા હતા એમાં પણ જણાવ્યું હતું કે અહીંયા જ્યારે ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવી હતી અને તે કામગીરી કર્યા બાદ 4થી 5 વખત પુરાણ કરવામાં આવેલ છે, તેમ છતાં પણ જે રોડ છે તે રોડ વારંવાર બેસી જવાનો જે બનાવ છે તે બની રહ્યો છે. અને રોડ બેસવાના કારણે જ્યારે અહીંયા ઘૂંટણસમા જ્યારે પાણી ભરાતા હોય, આ જે રોડ છે તે ઘૂંટણસમા પાણી અહીંયા ભરાતા હોય ત્યારે વાહન ચાલકોને અવરજવર કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. અનોખી રીતે જે આ વિરોધ છે તે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને જે છોડવા જે છે તે છોડવાની પાસે જે રોડ શાખાના અધિકારી હોય કે પછી વોર્ડ નંબર 10ના કોર્પોરેટર હોય, મ્યુનિસિપલ કમિશનર હોય કે વોર્ડ નંબર 10ની જે રોડ શાખા છે તે હોય, તેઓ ના જે અલગ અલગ જે પ્લેકાર્ડ છે તે નામથી તેઓ દ્વારા અહીંયા વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે.
કમિશનર, હાય રે કમિશનર, હાય રે કમિશનર, હાય રે કમિશનર, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કમિશનર, હાય રે કમિશનર, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કમિશનર, હાય રે કોર્પોરેટર, હાય રે કોર્પોરેટર, હાય રે કોર્પોરેટર, હાય રે કમિશનર, હાય રે કમિશનર.
આપણે
રોડ બનાવો, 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 રોડ બનાવો,
આપણી સાથે જે અશફાક મલિક છે તે અશફાક મલિકની આગેવાનીમાં જ્યારે વિરોધ જે છે તે વિરોધ કરવામાં આવી રહ્યો ત્યારે અશફાક મલિકની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો, રોડ
જે અશફાકભાઈ, શું કહેશો, વારંવાર પેચવર્કને પુરાણ કરવામાં આવે છે તેમ છતાં વરસાદ વરસે અને રોડ બેસી જાય, શું કહેશો?
રોડના પેચવર્કના નામે પણ ભ્રષ્ટાચાર અને રોડ બનાવવાના નામે પણ ભ્રષ્ટાચાર. સતત 5 વર્ષ 10 વર્ષથી તો એવો એક મહિનો એક દિવસ નથી જતો કે જે દિવસે રજૂઆત નથી થતી. રોજે રોજ રજૂઆત કરવાની, રોજે રોજ કમ્પ્લેન કરવાની, રોજે રોજ વોર્ડની અંદર રોડ શાખાના અધિકારીઓને પણ રોજે રોજ જાણ કરવાની, અને એ પછી પણ આ જ હાલત હોય તો આ વિસ્તારના લોકો વર્ષોથી ટેક્સ ભરી રહ્યા છે અને એ ટેક્સ ભરે પછી પણ જો આ જ રીતે કોર્પોરેશનના અધિકારીઓની અને કોર્પોરેટરોની અને કમિશનરની આ જ નીતિ હોય તો આ વિસ્તાર રોડ ટેક્સ ભરવાનું બંધ કરી દેશે. મહેરબાની કરીને એક જ બાબત માટે કમિશનરને મળીએ તો પણ રોડ ના બને, એટલે કેટલી શરમજનક વાત છે કે કમિશનરની વાત પણ સાંભળનારા કર્મચારીઓ નથી આ કોર્પોરેશનની અંદર. અને એવા સંજોગોની અંદર આજે અમારે મજબૂરીમાં આ જેટલા લોકોને કીધું નામો લખ્યા છે એ તમામ લોકોને રજૂઆત કરી છે રોડ બનાવવા માટે, અને એક વાર નહીં, અનેક વાર, હજારો વાર કરી છે રજૂઆત, અને એ પછી પણ જો રોડ ના બનતા હોય તે કોના વાંકે રોડ તમે નથી બનાવતા? તમે આ વિસ્તાર પ્રત્યે આવી તમારી માનસિકતા કેમ રાખો છો? એટલે અમારું આજે આ એક સિમ્બોલિક કાર્યક્રમ છે કે ખાડાઓ એટલા પડ્યા છે કે એક વ્હીકલ પણ જઈ શકે એવી પરિસ્થિતિ નથી. એટલે એ વ્હીકલ નથી જઈ શકતા, એટલે એ ખાડાઓ હવે રોડ તો અમારા કામનો જ નથી રહ્યો. તો અમે લોકોએ હવે છોડ ઉગાડ્યા છે, રોડ નથી જોઈતા, અમે છોડ ઉગાડી લઈશું ભાઈ. અને છોડ ઉગાડીશું અહીંયા, ખાડા ખોદીને અહીંયા છોડ ઉગાડીશું અમે. જો તમારે રોડ નથી બનાવવા તો કોર્પોરેશનની નર્સરી બનાવી દઉં છું આને હું, કોર્પોરેશનની નર્સરી. તમે પછી આવો અને નર્સરીમાંથી અહીંયાથી છોડવાઓ વિતરણ કરીશું.
ધારાસભ્યએ પણ વિસ્તારની સમસ્યાને ધ્યાને લેતા ત્રીજા મહિનામાં મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે આ રોડને લઈને. ડબલ બાજુ ડિવાઈડર અને વચ્ચે ડબલ બાજુ ફૂટપાથ અને વચ્ચે ડિવાઈડરની સાથેના રોડની પણ માંગ કરી છે ત્રીજા મહિનામાં. શું કહેશો?
બિલકુલ, ધારાસભ્યશ્રી સાથે પણ અમારી વાતચીત થઈ હતી. એમણે આ લેટર લખ્યો હતો, એમણે પણ એવું કીધું હતું, આશ્વાસન આપ્યું હતું કે હું આની પાછળ ફોલોઅપ કરું છું. એમણે કમિશનરને જે લેટર લખ્યો એ લેટર પણ એમણે બતાવ્યો છે અમને. એટલે અહીંયા આગળ જે લોકોને રજૂઆત કરી છે એ પૈકી જે લોકો વર્ક કરી રહ્યા છે, પણ ખબર નહીં ધારાસભ્યની પણ વાત કમિશનર નથી સાંભળતા, એવી રીતની વાત છે આ.
જી, આ હતા અશફાક મલિક. તેઓનું કહેવું છે કે વારંવાર રજૂઆત કરવામાં આવે છે તેમ છતાં પણ તેઓની સમસ્યા જે છે સાંભળવામાં નથી આવતી. હવે આપણી સાથે જે એક ચાચા જે છે તેઓનો હાથ ફ્રેક્ચર થઈ ચૂક્યો છે. જી ચાચા, કઈથી પસાર થઈ રહ્યા હતા અને તમારો હાથ ફ્રેક્ચર થઈ ગયો છે આગળ?
20 વર્ષથી અહીંયા આગળ આ વિસ્તારની અંદર રોડ નથી બનાવ્યો.
શું, કેટલા વર્ષોથી?
20 વર્ષથી રોડ આવો ને આવો જ છે. ને આ મારે ફ્રેક્ચર થઈ ગયેલું છે.
કયા વિસ્તારમાં રહો છો તમે?
હું લાડી પર ગુજરાન ચાલવું છે ને ભાડાના મકાનની અંદર 4,500 રૂપિયા ભાડું ભરું છું.
અચ્છા,
વત્તા મારો છોકરો એ ભાડેથી રહે છે ને એ અલગ રહે છે, હું અલગ રહું છું.
આ ક્યારે ફ્રેક્ચર થયું તમારું?
લગભગ 8-10 દિવસ પહેલાંનું છે.
અહીંયાથી પસાર થતા હતા ખાડામાં?
હા, તે વખતે ખાડામાં પડ્યા ને ફ્રેક્ચર થઈ ગયેલું છે.
અચ્છા, ડૉક્ટરે શું કીધું?
હા, ડૉક્ટરને એ ક્રેક થઈ ગયેલું છે, સળિયા નાખેલા છે અંદર.
માઇનર ફ્રેક્ચર છે કે શું કહેશો પાલિકાની કામગીરીને લઈને?
તો
વારંવાર અહીંયા આગળ પેચવર્કને પુરાણ કરવામાં આવે છે તેમ છતાં પણ રોડ બેસી જાય છે.
રોડ તો ઘડીએ ઘડીએ બેસી જાય છે.
અચ્છા, યોગ્ય કામગીરી નથી કરતી.
ના, યોગ્ય કામગીરી નથી થતી.
नहीं बनाते, बरसों हो गए इस रोड को, बरसों में छोटे से बड़ा हुआ रोड को देखा, आज तक नया रोड नहीं बना है, बस थिगले मार मार के चले जाते हैं। और यहाँ के ये जो बेचारे बुजुर्ग इंसान है, उनके जो हाथ पैर टूटते हैं उसका जवाबदार कौन? ये हमारे भी, मैं भी और ऑटो चलाता हूँ, हमारी ऑटो का नुकसान इतना होता है ना कि उसकी कोई हद नहीं, हमारे टायर फट जाते हैं।
એક બાજુ પોલીસ પરેશાન કરતી હોય, ऐसे કોર્પોરેશન પરેશાન કરતી.
एक तरफ पुलिस हमारे को दंड भरना पड़ता है और कॉर्पोरेशन ये इस तरह के बड़े बड़े खड्डे आप देख रहे हो, रोड के हालत आप कैमरे से आप दिखा सकते हो। कॉर्पोरेशन अंधे बन के बैठी है, बस उनको भ्रष्टाचार दिख रहा है, दूसरा तो कुछ नहीं है।
આ વિકાસ મારો છે, હું છું રોડ શાખા અધિકારી વીએમસી. એ પ્રકારના જે પ્લેકાર્ડ જે છે તે પ્લેકાર્ડની સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. આપણી સાથે અન્ય જે વિસ્તારના અગ્રણી છે તેઓ સાથે વાત કરીશું. જી અયુબભાઈ, શું કહેશો?
અહીંયા રોડ તો એવું કહી શકાય કે જાણે કે અહીંયા માણસો રહેતા જ નથી. 1.75થી 3 લાખની આસપાસની વસ્તી હશે, તેમ છતાં પણ રોડની હાલત આ પ્રકારની. શું કહેશો, આપે કોઈ રજૂઆત કરેલી હોય એવું કંઈ?
રોડ માટે ધારાસભ્યશ્રીને વાત કરી હતી પર્સનલી અને ધારાસભ્યશ્રીએ લેટર લખીને કમિશનરશ્રીને આપેલો અને કમિશનરશ્રીની બી વાત આ લોકો એ કરતા હોય કે ભાઈ કમિશનરને બી રજૂઆત કરી હતી ધારાસભ્યએ, પણ કમિશનરની વાત આ લોકો ગણકારતા નથી, મતલબ ધારાસભ્યની વાત બી ગણકારતા નથી આ લોકો. અત્યારે હું તમને કહું કે તાંદલજા વિસ્તારનો રોડ તમે મનીષા ચોકડીથી જાઓ, વાસણા રોડ તમે જોઈ લો અને તાંદલજાની કમ્પેરિઝન કરો તો બહુ મોટો ફરક થઈ જાય છે. અત્યારે જો અગાઉ તહેવાર મોહરમનો બી ગયો, મોહરમના તહેવારના અંદર બી આ રોડ પર કેટલા લોકો પડી ગયા છે. આ ચાચા ખુદ આપણા વચ્ચે પડી ગયા, એમનો હાથ તૂટી ગયો છે. અને અત્યારે ઈદે મિલાદનો તહેવાર આવે છે, 1 લાખ પબ્લિકનો અત્યારે જુલુસ આવે છે. એવા તહેવારો જેવા ગણપતિ તહેવાર આવે છે, બધા તહેવારોમાં અહીંયા રોડ પર જુલુસ નીકળે છે, અહીંયા બધા લોકો આવતા જતા હોય છે. કેટલા લોકોના અહીંયા એ પડીને મતલબ કેટલા લોકો અહીંયા મતલબ લોકોના હાથ પગ તૂટી ગયા છે રોડ ખાતેના. મતલબ
આપે રજૂઆત કરી?
રજૂઆત કરી છે મેં, અમે બી રજૂઆત કરી છે, ધારાસભ્યશ્રીને રજૂઆત કરી છે, કમિશનરશ્રીને બી રજૂઆત કરી છે, એ નથી.
જો આપ શું કહેશો, આપ એક સ્થાનિક છો, આ પ્રકારના માર્ગ પરથી રોજ અવર જવર કરવી પડે છે, શું કહેશો?
હાલ હમણાં જ ઇલેક્શન ગયું છે, ત્યારબાદ ઇલેક્શન બાદ ત્યારબાદ કોઈ કોર્પોરેટર કોઈ અહીંયા કોઈ જોવા આવેલ નથી. તેમજ કમિશનર તેમજ અન્ય ખાતાઓમાં અરજીઓ કરવામાં આવેલી છે, તે પણ અન્ય લોકો પડી ગયેલા છે અને પડતા એમના હાથ પગ તૂટી ગયેલા છે, તો બી કોઈ જાતનો કોઈ કમિશનર, કોઈ અધિકારી, કોઈ રોડ શાખાના અધિકારી કોઈ અહીંયા જોવા આવતું નથી. તે અમારી વિનંતી છે કે અહીંયાનું રોડ જલ્દ સે જલ્દથી બનાવવામાં આવે, અમારી આ જ વિનંતી છે.
જલ્દીથી જલ્દી રોડ બનાવવામાં આવે તેવી રજૂઆત તો વારંવાર તાંદલજા વિસ્તારના રહીશોની રહેતી હોય છે. ત્યારે આપણી સાથે અન્ય એક સ્થાનિક છે, તેઓ સાથે વાત કરીશું. ભાઈ, શું કહેશો, આપ અહીંયા નજદીક જ રહો છો અને ખાસ કરીને જ્યારે વરસાદ વરસતો હોય ઘૂંટણ સુધીના પાણી ભરાઈ જતા હોય છે અને કલાકો વીતી જાય તેમ છતાં પણ પાણી આપણા અહીંયાથી વરસાદી કાંસ પસાર થાય છે, પાણી ઉતરતા નથી, શું કહેશો આપ? છોડ દો, છોડ દો, છોડ.
આ છે ને 5 વર્ષથી રોડ આપણને બતાડે છે કે બની ગયું છે, બની ગયું છે. આ છે બી કાચ બનાવીને તો બી પહેલાં બી ખાડા પડ્યા ને પહેલાં બી કાચ બનાવ્યા પછી બી ખાડા પડ્યા અને રોડ બની જાય છે. અને ખાલી ખાલી ચારો નાખીએ છે અને ગટર લાઈન બી બનાવી હતી, એ ગટર લાઈનના બી એટલા ખાડા પડ્યા છે કે જેની કોઈ હદ નહીં.
અચ્છા, તો શું કે જ્યારે કઈ પરિસ્થિતિનું નિર્માણ થાય જ્યારે ઘૂંટણસમાં પાણી ભરાતા હોય અને
અને લોકોના ઘરોમાં બી પાણી આવી જાય છે, એટલું આવે છે અને લોકો પડી બી જાય છે.
અચ્છા,
કેટલા લોકોને તો એક્સિડન્ટ થયા છે, કેટલા લોકોના હાથ પગ તૂટી ગયા છે, કાકાનું બી હાથ તૂટી ગયા છે. બધા કેટલા જણા છે, 5 વર્ષમાં કેટલા એક્સિડન્ટ થતા હશે અહીંયા આગળ?
5 વર્ષમાં કેટલા એક્સિડન્ટ થતા હશે, અકસ્માતો થતા હશે, પરંતુ Vadodara મહાનગરપાલિકાનું તંત્ર જાગતું નથી તેમ લાગી રહ્યું છે. જો જાગ્યું હોત અને અહીંયા ઈચ્છા બની. ત્રીજા મહિનામાં ધારાસભ્ય, હાલના જે ધારાસભ્ય છે ચૈતન્યભાઈ દેસાઈ, તેઓ દ્વારા મ્યુનિસિપલ કમિશનર જે છે તે મ્યુનિસિપલ કમિશનરને આ રોડને લઈ રજૂઆત કરવામાં આવી છે અને તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે કે આ જે પત્રકારથી લઈને તાનલ્લા ગામ સુધીનો જે રોડ છે તે વચ્ચે ડિવાઈડરની સાથે આજુબાજુ એટલે ડબલ ટ્રેક રોડ બનાવવામાં આવે અને સાથે સાથે આજુબાજુ જે ફૂટપાથ જે છે તે ફૂટપાથથી લેસ આ રોડ બનાવવામાં આવે અને આ જે રોડ છે તે રોડ વહેલામાં વહેલી તકે બનાવવામાં આવે તેવી જે માંગ છે તે કરવામાં આવી છે. સ્થાનિકો દ્વારા આજરોજ અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો છે અને અહીંયા તેઓ દ્વારા જે ખાડા પડ્યા છે 5-5 6-6 વખત પુરાણ કરવામાં આવે છે. કદાચ એવું હશે કે જે કોન્ટ્રાક્ટરોએ, જે એન્જિનિયરોને, જે પાલિકાના તંત્રએ જે એન્જિનિયરનો કોન્ટ્રાક્ટ આપ્યો હશે તેઓને કદાચ આ રોડ કઈ રીતે બનાવો, રોડનું પેચવર્ક કઈ રીતે કરવું તે માહિતી નહીં હોય તેમ લાગી રહ્યું છે, એટલા માટે વારંવાર ખાડા પડી રહ્યા છે. સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે આ જે ખાડાઓ અહીંયા પડ્યા છે તેનું જે પેચવર્ક કરવામાં આવે અથવા તો યોગ્ય રીતે પુરાણ કરવામાં આવે, જેથી ફરીથી આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ન થાય. એટલે તેઓ દ્વારા આજરોજ અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો છે. એટલે કે આજ રોજ જે ખાડા પડ્યા છે તે ખાડામાં વૃક્ષો રોપીને અનોખી રીતે આ જે વિરોધ છે તે વિરોધ કરવામાં આવ્યો છે અને તેઓની માંગ છે કે વહેલામાં વહેલી તકે આ જે રોડ છે તે રોડની કામગીરી કરવામાં આવે. કેમેરામેન અબરાર શેખ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.